હાશ ખેડૂત મિત્રો, ન્યુયોર્ક કોટન વાયદો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી ખૂબ સારી એવી રિકવરી પ્રાપ્ત કરવા માટે મથામણ કરી રહ્યા છે. એટલે કપાસ બજારને અત્યારે એક પ્રકારનું ટોનિક રૂપી ઓક્સિજન મળી રહ્યો હોય તેવો માહોલ છે તે વિદેશી અને ઘરેલું વાયદા બજારને જોતા આપણને સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. આજે તારીખ 7/4/2025ના રોજ અત્યારે અમે આ વીડિયો બનાવી રહ્યા છીએ ત્યારે 8 વાગ્યે અને 28 મિનિટની આસપાસ ન્યુયોર્ક કોટન વાયદો મે 2025નો 1.84 જેટલો વધીને 65.20 સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ઘાસડીનો મે 2025નો વાયદો પણ 550 રૂપિયા જેટલો ઉછળીને વધીને અત્યારે 54,990ની આસપાસ ચાલી રહ્યો છે. ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ 1450થી 1500 સુધી ઘણા બધા વિસ્તારોમાં 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, આ બે વાયદા ખૂબ સારી એવી રિકવરી આવનારા સમયમાં પ્રાપ્ત કરી લઈએ તો કપાસ બજારને તેજીમાં લાવવા માટે મુખ્ય ન્યુયોર્ક કોટન વાયદો અને આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો વાયદો અને હાજર બજાર ખૂબ સારામાં સારી રીતે કપાસ બજારને તેજીમાં લાવી શકે તેમ છે. જો રિકવરી આવીને આવી ખૂબ લાંબા સમય સુધી પકડી રાખે અને ખૂબ વધતો રહે તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં ચોક્કસ ઉછાળો આવી શકે તેવું અત્યારે જણાઈ રહ્યું છે. અમે ક્યારેય કોઈ પણ પાક અંગેની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના ભરોસે આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે તમારો પોતાનો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારા ભરોસે તમે લઈ શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તેમજ ગામડે બેઠા તમારે ત્યાં કેવા ભાવ ચાલે છે તે પણ તમે કોમેન્ટમાં.